ટીમ india ના કેપ્ટન રોહિત શર્માની પત્ની રિતિકા સાજદેહની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ચર્ચામાં છે, જેમાં તે રફા પર ઇઝરાયલના હુમલા અંગે દુઃખ વ્યક્ત કરતી જોવા મળી હતી. ઘણા ક્રિકેટરો અને celebrities "All eyes on Rafah" post share કરીને ઇઝરાયલના હુમલાની નિંદા કરી રહ્યા છે. બીજી તરફ આ પોસ્ટ viral થયા બાદ પાકિસ્તાનમાં હિન્દુઓ પણ ટ્રેન્ડ કરી રહ્યા છે. હવે આ ટ્રેન્ડ દ્વારા ગુજરાત ટાઇટન્સના સ્ટાર બેટ્સમેન રાહુલ તેવાટિયા એ પણ પોતાની લાગણી વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે હરિયાણામાં જન્મેલા રાહુલ એક શાનદાર ઓલરાઉન્ડર છે. તે અવારનવાર પોતાના અંગત જીવનના ફોટા ઇન્સ્ટાગ્રામ પર શેર કરતા જોવા મળે છે. તેવાટિયા શ્રીરામના ભક્ત છે. તેઓ તાજેતરમાં જ અયોધ્યા દર્શન માટે પણ ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.